નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર. અંતિમ તારીખ લંબાવી દેવામાં આવી છે. અમૂલ અને સાબર ડેરીએ ભાવમાં કર્યો છે ઘટાડો. ગરમીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. 2024માં આ ઉમેદવારને ભાજપે બદલ્યા. સ્કૂલમાં શિક્ષકો દ્વારા વ્યસન પર કડક પ્રતિબંધ લાવવા માટે આદેશ. ધોરણ 9થી 12ની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ મળશે મફત પરિવહન સેવા. મોટી જાહેરાત, મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો મોટી જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે નારી ન્યાય ગેરંટી યોજના અંગે વચન આપ્યું છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું છે કે મહાલક્ષ્મી ગેરંટી સ્કીમ હેઠળ ગરીબ મહિલાઓને દર વર્ષે 1 લાખની સહાય કરાશે. આધી આબાદી પૂરા હક હેઠળ સરકારી નિમણૂકમાં મહિલાઓને 50% અનામત અપાશે. શક્તિ સન્માન હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના પગારમાં કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ ફ્રી ટ્રાન્સપોર્ટેશન આપવા માટેની પરિવહન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં રહેણાંકથી સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલ 5 કિલોમીટર દૂર હોય તેવા વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ધોરણ 1થી 8ની સરકારી પ્રાથમિક સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે પરિવહન યોજનાનો લાભ આપવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલોમાં શિક્ષકો દ્વારા વ્યસન પર કડક પ્રતિબંધ લાવવા માટે આદેશ આપવામાં આવ્યો છે. વ્યસની શિક્ષકો શાળામાં પાન મસાલા ખાતા પકડાશે તો ફોજદારી ગુનો નોંધાશે. સ્કૂલ ઓફ કમિશનરનો પરિપત્ર, શાળા આસપાસ તમાકુ કે સિગારેટના વેચાણ પર વોચ રાખવા તાકીદ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરીને શાળામાં શિક્ષકો દ્વારા કરાતા વ્યસન પર પ્રતિબંધ લાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગને કરાયેલા પત્ર બાદ શાળું જાગ્યું છે અને કમલ કમલ આવ્યો છે. પાન મસાલા, તમાકુના ઉત્પાદન વેચાણ થાય છે. ઉપરાંત શિક્ષકોને આચાર્ય દ્વારા ખુલ્લેઆમ બાળકોની સામે તમાકુ કે મસાલા મસળીને ખાતા જોવા મળે છે, જેથી બાળકો શિક્ષણના પાઠ ભણવા આવે છે ત્યાં વ્યસન કરવાના પાઠ ભણીને જાય છે. તે શિક્ષણ માટે ખૂબ જ લાંછનીય છે. અન્ય તો 2024માં આ ઉમેદવારને ભાજપે બદલ્યા છે. ગુજરાતમાં આ સીટ પરથી ભાજપે 2019ના સાંસદના બદલે 2024 માટેના નવા ઉમેદવાર જાહેર કર્યા છે. સુરતમાં દર્શના જરદોશની જગ્યાએ મુકેશ દલાલ, ભાવનગરમાં ભારતીબેન શિયાળને સ્થાને નીમુબેન બાંભણિયા જગ્યાએ જસુ રાઠવા, સાબરકાંઠામાં દીપસિંહ રાઠવાના સ્થાને ભીખાજી ઠાકોર અને વલસાડમાં કેસી પટેલની જગ્યાએ ધવલ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે તે આવનારા દિવસો 3 દિવસ પછી ગરમીમાં વધારો થશે. દરમિયાન 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. ગરમી વધતા લોકોને પરસેવે રેપઝેપ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તર પર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા 3 દિવસ તાપમાન હાલ જેવું જ રહેશે. 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે અને આ આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની સંભાવના નથી રહી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ અને સાબર ડેરીએ ભાવમાં કર્યો છે ઘટાડો. સામાન્ય જનતા માટે સારા સમાચાર સામે આવ્યા છે. અમૂલ અને સાબર બ્રાન્ડે તેના ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. બંને બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો 25 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સિવાય 15 કિલોના ડબ્બાના ભાવમાં 375નો ઘટાડો કરાયો છે. 15 કિલો ઘીનો ડબ્બો જે અગાઉ રૂપિયા 9,220નો મળતો હતો, જે હવે રૂપિયા 8,845માં મળશે. ઘીના ઘટાડેલા નવા ભાવ અમલમાં મુકાઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડમાં ફ્રી અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવાઈ છે. જેમનું આધાર કાર્ડ 10 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હોય તેમજ જો તમે તમારું આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ કર્યું નથી તો તમે તેને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને લોગિન કરવું પડશે. ત્યારે બીજી તરફ કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે. પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ સરકારે તે વધારીને 14 જૂન કરી છે. આધાર કાર્ડમાં હવે 14 જૂન સુધી ફ્રીમાં અપડેટ કરી શકાશે. જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે ફ્રી અપડેટ કરી શકાશે. આ બાબતની જાણકારી યુઆઈડીએઆઈ એ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દ્વારા તેની જાણકારી આપી છે. આ સેવા મફતમાં my Aadhaar portal ઉપરથી તમને મળી રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. આધાર કાર્ડમાં ફ્રી અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવી દેવામાં આવી છે. અમૂલ અને સાબર ડેરીએ ભાવમાં કર્યો છે ઘટાડો.
ગરમીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. 2024માં આ ઉમેદવારને ભાજપે બદલ્યા. સ્કૂલમાં શિક્ષકો દ્વારા વ્યસન પર કડક પ્રતિબંધ લાવવા માટે આદેશ. ધોરણ 9થી 12ની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ મળશે મફત પરિવહન સેવા. મોટી જાહેરાત, મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો મોટી જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે નારી ન્યાય ગેરંટી યોજના અંગે વચન આપ્યું છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું છે કે મહાલક્ષ્મી ગેરંટી સ્કીમ હેઠળ ગરીબ મહિલાઓને દર વર્ષે 1 લાખની સહાય કરાશે. આધી આબાદી પૂરા હક હેઠળ સરકારી નિમણૂકમાં મહિલાઓને 50% અનામત અપાશે. શક્તિ કા સન્માન હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના પગારમાં કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ ફ્રી ટ્રાન્સપોર્ટેશન આપવા માટેની પરિવહન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં રહેણાંકથી સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલ 5 કિલોમીટર દૂર હોય તેવા વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ધોરણ 1થી 8ની સરકારી પ્રાથમિક સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે પરિવહન યોજનાનો લાભ આપવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલોમાં શિક્ષકો દ્વારા વ્યસન પર કડક પ્રતિબંધ લાવવા માટે આદેશ આપવામાં આવ્યો છે. વ્યસની શિક્ષકો શાળામાં પાન મસાલા ખાતા પકડાશે તો ફોજદારી ગુનો નોંધાશે. સ્કૂલ ઓફ કમિશનરનો પરિપત્ર, શાળા આસપાસ તમાકુ કે સિગારેટના વેચાણ પર વોચ રાખવા તાકીદ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરીને શાળામાં શિક્ષકો દ્વારા કરાતા વ્યસન પર પ્રતિબંધ લાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગને કરાયેલા પત્ર બાદ શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું છે અને કાયદાનો કડક અમલ કરાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. સરકારના આદેશ મુજબ શાળાની અમુક ત્રિજ્યાના અંતર સુધીમાં તમાકુ કે સિગારેટ, પાન મસાલા જેવા તમાકુના ઉત્પાદનના વેચાણ પર પ્રતિબંધ છે. છતાં હાલ સ્કૂલોની આસપાસ વેચાણ.